તારી ગાડી આયા.
લે લે લે.
આખરે હું હારસી ખાકું છું. આખરે તું એટલે તમે બે આખા.
તો બેટા દયા, છોકરા વાળા આવતા દેશે, થોડી ઉતાવળ બેટા તૈયાર થવાનું રાખો.
આ ઉતાવળથી તૈયાર કરું છું બાપુ, આ હું કરું છું? હું તમને કાન ખોલી સાંભળી લો, તમે મને પૂછ્યા વગર છોકરા અહીંયા જોવા બોલાવી લીધા, બરાબર? તમે સાંભળી લો, હું છોકરો મને ગમશે કે છોકરાનું ગમીશ ને તમે લગ્ન એ કરશું, પણ તમે એને આ ચોખવટ પાડી દેજો કે હું એમની ગુલામી નહીં કરું. છોકરો મને એમ કે મારા કપડાં ઇસ્ત્રી કર તો હું નહીં કરું. છોકરો મને એમ કે મને ઓલું કરીને દે તો હું નહીં કરું. હું મારી મરજીની માલિકથી મારે જેટલું કામ કરવું હશે એટલું જ કરીશ, એમનો હુકમ મારી ઉપર નહીં હાલે. અને બીજી વાત, હું એમના મા બાપની સેવા નહીં કરું. અને તમને તો મારા સ્વભાવની ખબર છે ને કે મારો બોલકણો સ્વભાવ છે એમ. અને તમે એ છોકરાને બધી ચોખવટ પાડી દેજો કે મારો સ્વભાવ કેવો છે, પછી કહેતા નહીં કે મારી રાવ આવી. અને એ છોકરો મારી સાંભળવાની તેવડે રાખે, પૈણવાની તેવડ રાખે ને તો
અરે બટા, આપણા છે ને પાયકા ઘેરે આવીને એટલે હજુ સહન કરવું પડે, તારું બોલવાનું છે ને હજુ કંટ્રોલ કરવું પડે તો બેટા ઘર હાલે. તું કે હું આ સહન ન કરું, મા બાપને નહીં પાલું, એવું તો તારે મારા મા બાપનું ધ્યાન રાખવું પડે ને.
એ હું નહીં રાખું. તમને ખબર છે હું કેમ અહીંયા રહું છું, એમ જ હું ત્યાં રહીશ. સમજી ગયા તમે? હું કઈ બીજી છોકરીની જેમ નથી તેમની સેવા કરું, એમનું સાંભળી લઉં, એમના ઢોળા કરું આખો દી. હું એવું નહીં કરું, આજે નહીં કરું, કાલે નહીં કરું. ભલે મારે અહીંયા આખી જિંદગી અહીંયા કેમ ન રહેવું પડે તો હું પૈણીશ જ નહીં, કહી દઉં.
બટા આ ઘરે તું મારી દીકરી છો, ના તારા વહુ થઈને જવાનું છે, એટલે બધું કામ કરવું પડે, એ કેમ કરવું પડશે.
એ હું એમ નહીં કરું, તમને કીધું ને મેં.
ભારે કીધું છે, મને ઉપાધિ એટલી થાય છે ને. જો બટા, તારી જીત પ્રમાણે કોઈ દી કોઈને આવા ઘર હાલ્યા નથી. તું કેમ છે ને સામે કઈ તારું ન હાલે, એ કેમ બધું કરવું પડે તો આ બટા ઘર હાલે.
અને હા, તમે કયો ને ઈ વાત સાચી છે. અને આ તારી બેન કે ને એમ કોઈના ઘર હાલ્યા નથી ને હાલશે નહીં. અને અમે તો હવે મૂંઝાણા છીએ, હવે શું કરું? છોકરા વાળા આવી જાય છે તો વળી.
અને મારી એટલી ભૂલ છે બટા કે મેં તને પૂછ્યા વગર ને છોકરાઓને બોલાવી લીધા બટા.
તારે જવું પણ ફોન નો દીકરો ક્યાં થશે? છોકરીને મગજ કેવો છે જોયો નહીં? મારે અહીંયા છે ને કઈ કરવું જ નથી હક પણ બક પણ. પણ ઘડીક ઊભું જ રહેવાય ને, ના જવાનું હતું ના. તારો ડો મારે જવું જ નથી, મારે હક પણ જ નથી કરવું. પછી ત્યાં ઊભું રહીને શું કામ છે? એનો મગજ તો તું જો કડવી છે કડવી, એનો મગજ કેવો હશે ભયંકર, તીખી મરસા જેવી છે. મારે અહીંયા કરવું નથી, તું હાલ સાનો માનો. પણ ઊભો રે ને, પણ હું લેવા તાર નહીં કરું? તું બોઘા જેવો સાવ. મને આ જન્મ તો હું હાથ જન્મ સુધી છોકરી ન મળે તો હાલશે, પણ આની જેવી મારે લાવી જ નથી.
આપણે કરવું નથી. પણ તારે નહીં કરવું ને એટલે નથી કરવું તો એક કામ કર, તારે ન કરવું હોય ને તો ના જાવી. હવે ઈ ભલે ગમે એવી બોલકણી હોય તમ તારે, તો મારું જોઈ આવી તો મારે હાલશે તમ તારે. લે હાલ.
રવા દે, હું તને કહું, હોના જળ પાણીમાં ન નાખ, નથી કરવું, હાલ ને ભાઈ.
ના ના, પાણીમાં જ નાખ્યું છે. અને ગમે એવી મારી બેટી ન હોય, સીધી કરતા મન ફાવે છે આમ હુવે ને તોય સીધી હુવે ને એવી સીધી કહી દો, ગમે એવી ન હોય.
તું જે બોલ્યું તે બધું તે સાંભળ્યું છે ને, તોય હાલશે તારે?
તે સાંભળ્યું ને ઈ જ મેં સાંભળ્યું, મેં કઈ બીજું નહીં સાંભળ્યું. ના તું એમ કહેશ ને અટક પટક બોલીને સીધી કહી દો, આવી રીતને મેં કઈ એક ને સીધી નહીં કહી નાખીશ.
તોય
આ તો કઈ વાડીનો મૂળો.
છોકરા હજી આયા નહીં, નીકળી ગયા ક્યારના જોવા વાળા, મહેમાન હજી આયા નહીં. એટલે ખબરતા આવી ગયા, આવડતાના જબરા છે.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બ્યો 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 બ્યો.
કેમ છો? મજામાં?
તો બસ એકદમ મજામાં. તમારે કેમ છે? તબિયત પાણી કેમ છે?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. જો
પણ હવે એવું છે કે આ મારે તમને વાત કરવી કેમ બે એક ખરખા છો જુવાનિયા, પણ મારા લખુભાઈ વાત છે, એ છોકરો કયો આમાં?
આમ થાય કઈ વાંધો નહીં. જો તમારે લખુભાઈ જે વાત થઈ છે ને, છોકરો આ મૂકો, આને હાટુ આ તમારી દીકરીનું જો આયા છે અને હું એનો ભાઈ બંધાય નહીં, લંગોટિયા ભાઈ બન છી બે.
હા હા ઠેક, તમે એના ભાઈબંધ છો, દીકરો આ છે, બરોબર છે.
હા દીકરો આ.
ના ના સારું લ્યો. એ બટા પાણી લાવજો.
એ આ મોકલું બટા કિંજલ જાતો.
શું આમ
અરે ઠંડી બહુ છો.
ઠંડી આમ વાડી બાડીમાં હતું?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ કયો
આ મારી દીકરી, આપણે જે વાત છે ને, જો જાનીભાઈ, આ મારી દીકરી રહે ને એટલી છે ને શાંત સ્વભાવની અને મીઠા બોલીને તમને એમ જ થાય કે એની બોલી નીકળી સાંભળા જ રાખવી, સાંભળા જ રાખવી, એટલી આમ ઠંડા મગજની.
છે. હા હા, એવું તો તમારી દીકરી કોયલ જેવી મીઠું જ બોલતી હોય તો એને કયો ને બે શબ્દ કઈ સંભળાવે.
હા જાનીભાઈ, અરે એમાં એવું છે જાનીભાઈ, શરમા છે અત્યારે તો, એની બોલી જ એટલી મીઠી છે કે તમને એ બોલે ને તમને મજા જ આયા રાખે.
કઈ વાંધો નહીં, હાલો. એમ
એનો મગજ એવો છે આમ, એ એકદમ શાંત જ તે એમ, અને હંધાઈનું ધ્યાન રાખે ને એવી છોકરી છે.
એકદમ શાંત.
તો જાનીભાઈ હું કહું છું, તમે તમારા ભાઈબંધને પૂછી લ્યો, હું મારી દીકરી મારા ઘરનાને પૂછતો આવું.
કઈ વાંધો નહીં, પૂછતા હો તમે.
હાલો.
તને ક્યાં પૂછવાનું છે, તને ગમે જ છે ને. પાછા એ શું કહેતા હતા, મારી દીકરી શાંત સ્વભાવની છે.
છે, પણ એને તો આપણને બેને તો ખબર જ છે.
પાછા આરવાડ શું કે ખબર છે, મારી દીકરી મીઠા બોલીની છે.
એની દીકરી મરસા જેવી છે, પણ એમને ખબર નથી તમારી દીકરી સીધી દૂર થવા જઈ રહી છે.
છે છે છે, આવી જવા દે.
આવી રહ્યા છે એ છે.
છે.
કા જાનીભાઈ?
તો અમાર મુકા તરફથી હા છે, તમે કયો હવે.
જાનીભાઈ એવું છે, મારી દીકરીને ગમે છે, બરોબર?
શું વાત કરો છો?
આવો,
તો હવે હું તમને શું કહું છું, તમે જલ્દીથી જલ્દી છે ને હગાઈનું મુહૂર્ત કાઢો, એટલે આમ તાત્કાલિક હગાઈ કરવા આવી જાય.
કાંઈ વાંધો નહીં, હું તમને સાંડલાની મુહૂર્ત જોઈને કે આ તારીખે છે રાખ્યું છે એ તારીખે તમે સાંડલા કરવા વી આવજો, બરોબર?
કઈ વાંધો નહીં, હાલો તો હવે રામે રામ અમે નીકળવી.
કઈ વાંધો, રામે રામ. હાલો, જય માતાજી, આવજો.
ઓહો હો, ચિયા ગોમના છો ગોરી, તમે તો મારા હૃદય વૈશા. આવી ટાઈટમાં ક્યાંય બહાર ન જવાય. આહાહા. હું તમારા રેશમી ઝુલ્ફો, તમે તો કેવા ગોરી ગોરી પાન જેવા લાગો છો. આહ, મારું કાળજું સીરી નાખ્યું તમે તો. આવું મળી જાય તો મારો જીવન.
શું કરે, શું કરે છે એમ કહું છું તને. આમ જો શું કરે? હે, કોઈ છોકરીની છેડતી કરે અને ઈ તે અમારા ગામમાં આવી? હે હે, કરીશ હવે કોઈ દી કરીશ?
ના નહીં નહીં,
હે, આવો દે. માફી માઈક, માફી માઈક.
માફ કરજો, માફ કરજો.
કરીશ હવે કોઈ દી નહીં કરું.
ના ના ના, નહીં કરું, નહીં કરું, કોઈ દી નહીં કરું, મને માફ કરી દો. હું આ ગામમાં તો હું કોઈ હવે બીજી કોઈ ગામમાં
આ રસ્તા ઉપર કોઈ દી નો ડોકાતો, બરોબર?
ના ના ના.
હો, હા, જાઓ દે, જાઓ દે. હા, અમારા ગામમાં અને અમારા જ રોડે છોકરીઓની છેડતી થાય ને એ અમારે મેળ જ નો આવે. હું અને એવું લાગે ને તમ તારે મારો નંબર લેતા જાઓ, અડધી રાતે ફોન કરજો, મૂંઝાતા નહીં તમ તારે.
વાહ હીરો વાહ, એક તો પોતે જ ગુંડા મોકલે અને પાછા એમની હીરોગીરી દેખાડે. સાંભળી લે કાન ખોલીને, હું તારા જેવાથી જરાય ઇમ્પ્રેસ થવાની નથી, સમજાણું? એની જેવા 10 આવી જાય ને તોય હું પોગી વળીશ. અને મેં તને કીધું તું કે તું મારી હેલ્પ કરવા આવ કે મદદ કર, મેં તને બોલાવ્યો તો હાલી જ નીકળે ખાલી ખોટી હીરોગીરી દેખાડવા. હવે વધારે કાંઈ બળબડ કરતો નહીં, નકર તારા જે મેંગી જેવા વાળ છે ને એ સ્ટ્રેટ સીધા કરી દઈશ.
આ જે થવું ઈ થાય, બાકી તને છે ને મારા મનની વાત કેવી છે કેવી છે ને કેવી જ છે. હું છે ને તારી જેવી છોકરી મારફાટ બિંદાસ અને મરદનું ફાડ્યું જ ગોતતો તો તારે બોલ મારી હારે લગ્ન કરવા છે?
અલા મેં તને આટલું બધું સંભળાઈ દીધું, આટલું બધું કહી દીધું, નો બોલવાનું બોલી ગઈ, તોય તું ઊભો છો અહીંયા. હજી મને એમ પૂછોસ કે તારે મારી હારે લગ્ન કરવા છે એમ. જો તારી જગ્યાએ તારે કોઈક બીજો છોકરો હોત ને તો તાર લગીન તો ઊભી પૂંછડે ક્યાંય ભાગી ગયો હોત. અને હા, મારે તો તારી જેવો જ છોકરો હું ગોતતી હતી, અને હા, મારે તારી હારે લગ્ન કરવા છે અને મારા બાપુ માની જશે.
તે હું તને શું કહું છું, તું આમ ક્યાં જાય?
હા, હું આમ મારી બેનપણીના ઘરે જાઉં છું તારે તો.
એવું છે?
હા
તો એક કામ કરીને તું પાછી ક્યારે આવવાની?
હા, એક દી માં વી આવીશ.
તો મને તો તાર પપ્પા હારે વાત કેમ કરશું આપણે?
હું ત્યાંથી વી આવું ને એટલે વાત કરી નાખશું આપણે.
તો તાર નંબર દે લાય મને.
તું જા મારા ફોનમાં નાખ દી ને, હું તને ફોન કરીશ, ત્યાંથી વી આવીશ ને એટલે.
પાકું ને?
પાક્કું.
સારું હાલ પછી મળ્યા હો ને, બાય.
બાય. પણ તમારું નામ તો કેતા જાઓ.
મારું નામ મુકેશ.
મારું નામ દયા.
દયાનો સાગર. અને હું તો આવું જ ગોતતો તો, હવે કઈ ઉપાધિ નહીં, લપ થાય ને તો તાર ફોડી ખાવાનું, બરોબર?
હા હા, આવજો, બાય.
ફાઇનલ જ છે. આવજે, બાય. દયાનો સાગર મળી ગયો, કામ થઈ ગયું. લ્યો. ઓય સાની, ઓય આય આય ને
કા મુકા, બોલ બોલ.
બોલ બોલ નહીં, હાલ ઓલા પણ આપણે ના પાડવા થાવો.
કયા પણે ના પાડવા જવાનું?
આપણે જે હગઈની વાત થઈ ગઈ ના, હાલ
માર નથી થવું, જા.
કા આ ભાઈ એટલે હું કામ ના પાડવા થવું નહીં, મારે એનથી ને હવાયું મળ્યું ભલામણા.
હું કામ ના પાડવા જાવું છે તારે? હું મળ્યું હવાયું.
એટલે એક રસ્તામાં એક છોકરી ભેગી થઈ હતી ને, ઈ મારી બેટી આન કરતા માર ફટશે, આને બે પાવડા મારે એવી સી, અને મને મારું મન ગમતું મળી ગયું.
એટલે તારું મગજ તો ઠેકાણા છે ને હોપારા. મેં તને ન્યા ના પાડી હતી ને કે હાલ ભૈયા જવી, તો મોયલી માકડે અહીંયા ના પાડ્યો ને પણ ના પાડવા જવાનું.
એટલે ભલા મને ઉતાવળમાં ને ઉતાવળમાં આ પડે કે હવે ના પડી હાલ ને.
ના નથી પાડ્યું, અહીંયા જ કરવાનું છે આપણે.
ના ના ના, પણ તારી વિના તું આવીશ ને તારે ટીપવું પડશે, બરોબર?
ના ના,
તાર સિવાય ટીપવું નહીં પડે, એટલે તારે જ આવવું પડશે.
પેલા જોઈ વિચારી ના પડાય ને ન્યા.
હવે ભાઈ જે થઈ ગયું હાલ ને, અને હું લગ્ન કરીશ ને તો ઈ નારે જ કરી, બાકી કોઈ નારે હવે નહીં કરવા.
હવે મારે ન્યા કયા મોઢે ના પાડ્યું? તારા છે ને ધંધા આવા ને આવા જ હોય છે.
હાલ હાલ હાલી આવીને આપણે બે હરખું કરી નાખીએ. હાલ ને.
હું હરખું કરી નાખ્યું. દાદા
લે આવો ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો, શું કે નીકળ્યા તો ભૂલા પડ્યા?
ના ના, સીધા તમને મળવા જ આયા હતા.
તો એવું છે
હા,
કે વળી શું
હવે
આટો માર્યો આમ મળવા, કઈ કામકાજે આયા છો કે અમસ્તા?
ના ના, કામકાજમાં દેવું છે જગત દાદા કે આનું જે વ્યવહારની વાત તમારી દીકરી રહી ને
હા, શું બોલો ને પણ. હા,
એવું ના પાડે.
કેમ?
એ ના પાડે છે હવે કે મારે ના નથી કરવું એમ.
એટલે તમે કેવા હું માંગો છો? આમાં છોડી હું કઈ રમકડું છે? તમને ગમ્યું તો તમે હા પાડી, ન ગમ્યું તો ના પાડી. આ કઈ ઢીંગલા પોકલી ના કઈ ખેલ નથી તો તમે ઘડીકમાં હા પાડો ઘડીકમાં ના પાડો છો.
માસી
મારી છોડી છે,
મારી વાત સાંભળો, ગમ્યું તો તેમ ના પડે કઈ કારણ તો હશે ને જાનીભાઈ.
હવે કારણ મારે તમને નથી કહેવાય, તમે હું જે કહું છું એટલે આમ સમજી જાઓ ને. અને આમાં ક્યાં આપણે હક પણ થઈ ગયું તું તોડી નાખ્યું છે, તો તમે ગામમાં મોઢું ન દેખાડાય જેવાય રહ્યો. આ તો એને આ પાડે ને હવે ના પાડે. અને આ તો સારું જી થયું અત્યારે થઈ ગયું. જો હગાઈ કે લગ્ન પછી આ કંઈક થયું હોત તો તમે કેમ એકેય મોઢું દેખાડે જેવા ન રહે. હવે મારે બીજું કઈ નથી તમને કહેવું કે હવે ના પાડે છે અને બસ આ કહેવામાં આવ્યા હતા. હાલો નીકળીશ. જય શ્રી કૃષ્ણ.
તમને કઈ મનમાં નથી. અમારે હું આ ગામના અમારી વાતો કરે, તમારે કઈ ચિંતા જેવું છે જ નહીં. આ ઘડીકમાં હા પાડી દી ઘડીકમાં ના.
એ વાત નથી, જી થયું હવે જવા દો ને. હાલો હું નીકળી છું. હાલ.
અમને જો કઈ મનમાં નથી, ઘડીકમાં હા પાડે છે ઘડીકમાં ના.
આ તો પાછું એમ કહેતા છે કે લગ્ન પેલા એમ, એટલે મારી છોકરી શું એવી છે? કોઈ દી વ્યામય નો રાખતો, વ્યામય તે.
તું અહીંયા કેમ ઊભી છો? ક્યાં તાર ઘર?
હાલો હાલો, આર્યું મારું ઘર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ તો ઓલા જગાલાલ નું ઘર નથી?
તમે મારા પપ્પાને કેમ ઓળખો?
અરે ઓળખું જ તેને. આ ઘરે આની હાટુ આમ છોકરી જોવા આવ્યા હતા અને એ છોકરી એટલી બોલતી હતી ને કાબર જેવી કે નો પૂછો વાત.
ઈ તો બધું ઠીક, પણ ઈ પાણી દેવા આવી ત્યારે તું ક્યાં ગઈ હતી?
એમાં થયું એવું કે
બડી તમે મૂંઝામાં. જો તમને એક વાત કહું,
ક્યારે બટા?
મારી પાસે એક રસ્તો છે.
હા તો કે બટા?
જો બાપુ, તમે એવું ક્યાં નક્કી કર્યું છે કે છોકરાવાળા જો આવે ત્યારે દયાને જ દેખાડવી? તો બાપુ એક કામ કરો ને, દયાની જગ્યાએ મને દેખાડી દીજો.
તો બટા સારું, તારે તો છે ને મારી તે મૂંઝવણ હતી મટાડી દીધી છે, તો તમ તારે વાંધો નહીં, તું પાણી લાવજે. દયા તું બટા નો આવજે પાણી લઈ.
અને બાપુ, અમને એકાબીજીને ગમે તો અમને લગ્ન કરાવી દેજો. અને બીજી વાત કે દયાને એના લાયક છોકરો મળે ને તો એનું ન્યા ગોઠવી દેજો.
કઈ વાંધો નહીં બટા.
હા બાપુ, કિંજલની વાત હાવ સાચી છે કે જ્યારે મને મારા લાયક છોકરો ગમશે ને ત્યારે હું તમને સામે આવીને કહી દઈશ અને એની હારે હું લગ્ન કરી લઈશ. અને હા બાપુ, તમે તમારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખજો કે તમારી દીકરી તમારી આબરૂ ઉપર ક્યારેય કલંકનો છાંટોય નહીં લાગવા દે.
અને હા બાપુ, અમે જેમ પરિવારમાં જેમ દીકરી એક બે પરિવારને તારવે ને એ રીતના હું બે પરિવારને સાચવી લઈશ બાપુ.
સારું બટા જો.
લ્યો બોલો, આ રીતે માય આવી ના પાડી ગયા. હવે તમે કયો, હવે અમારે કેમ આવવું અહીંયા?
પગ નથી ઉપડતો પગ, હવે કયું મોઢું લઈને ના આવું?
શાંતિ રાખો. તો હવે જે થયું ઈ, હવે તમે બે હાલો મારા ઘરે અને મારા બાપાને બધી વાત કરો અને મનાવો.
હવે મનાવાની દીકરી ક્યાં છે? હવે ના આવ્યું છું તો અમને બેને હોરી નાખશે, ધોકા પડશે. હવે
તમારે મારી હારે લગ્ન કરવા જ કે નહીં?
લગ્ન તો કરવા છે, પણ આ પગ ઉપડવો પડે ને ના આવતા.
હવે ઈ મારે કાંઈ નથી જોવાનું, હવે જે જોવાનું ઈ તમારે. હવે તમારે શું કરવાનું ઈ તમારે જોવાનું ને.
પણ એક કામ કર, સમજો, તું ઉપાધિ ન કરી, આ મારો ભાઈબંધ બધું ફોડી ખાય.
ઓય ઓય શાંતિ રાખ, તું જા, મારે જાવું છે.
ના, મારા આમ છે, મારા આમ છે.
તું ભલા માણા બધા મને આમ જ હલવાડે છે, વાહા કાબરા મારા થઈ જાય, તને કઈ ખબર નથી પડતી.
ભલા મને એટલું હાંસવી દે ને. હાય હાય હાય
હાલો, હું ગરમા ગરમ ચા બનાવીને લાવીશ મસ્ત.
હાય ને ભાઈ, સા નહીં તને આપે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તમે પાછા ફરીને આયા ને?
હા, હવે એમાં એવું છે કે અમે છે ને તમારી દીકરીને માગું લઈને આયા છે ને હાટું.
હા બોલો ને. બરોબર, આની આટલું પાછું આયા તમે ને?
હા,
તો એક કામ કરો, ઘડીક ઉભા રહ્યો.
ઉભા રે.
હા હા બોલો તો લ્યો.
હા, તે બોલાવતા હોય તે. હવે પાણી નહીં, શરબત જ લેતા આવે હો. હા, કારણ કે કોફી જ એને હવારમાં હાવ સાય ગરમ કરી નાખ્યા તો ટાટા થઈ એ મારી તરત માની ગયા.
એટલું નહીં દીવો.
હવે નો
હવે.
જબટા કિંજલ, પેલા હા પડી ગયા તા, પછી પાછા ના પડી ગયા, અને પાછા ફરીને ત્યારે પાછા હા પાડવા આયા છે.
પણ
એ સાને આપણે ગાંડા સમજે છે.
જગા, પણ જગા,
એમાં છે શું ખબર છે?
પણ આ જગા,
આ શું ગાંડા સમજો છો? ગાંડા
આ તો સાંભળો પણ તમે.
વાત તમારી સાંભળવાની નથી.
એ બાપુ ઊભા રહો, ઓય ઊભી તો રે।
શું તું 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 મૂંગી શું છે? પણ
એ બાપુ, પણ આ બે મારો હાથ માંગવા આવ્યા છે।
જો બટા, આ બે છે ને નાલાયક છોકરા છે ને, મારી એક દીકરી નથી દેવાની, બરોબર? આને કિંજલ મારવા વાળી કરો અને મારવા વાળી કરો.
અરે
મારો તાર હારે
વાત તો સાંભળો.
મારો મારો હજી લાવો કઈક ધોકે ધોકે પાડી દો. દોઢ કિંજલ દોઢ વાળે.
અરે ગાડી આયા.
આખરે હું હાણસી ખાકું છું. આખરે તું એટલે તમે બે આખા.